હેલો દોસ્તો, mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું gyan Shakti residential school, gyan Shakti tribal school, raxashakti, આ મુખ્યમંત્રી gyan setu, આ બધી જ સ્કોલરશીપ યોજના પણ આ દરેકે દરેકની આખર તારીખ એટલે કે લાસ્ટ ડેટ આવી ચૂકેલી છે અને ક્યારે છે એ તમારે જાણવું જરૂરી છે. બહુ રાહ ના જોતા, વિડીયો જોતામાં તરત એને ફિલઅપ કરી દેજો. મને લાગે છે હવે પછી નહીં આપે આ આખર તારીખ, કેમ કે આ ફોર્મ ખુલ્યું હતું અને ફરી પાછું ક્લોઝ થયું હતું, ફરી પાછું ખુલ્યું છે. તમે એની આખર તારીખ જોવી તો જોઈ શકો છો. આપણે અહીંયા જતા રહીએ. આ જે સીઈટી સ્કીમ માટેની અગત્યની સૂચનાઓ લખેલી છે એમાં આ અહીંયા બતાવે છે, આ અહીંયા બતાવે છે, આ જે નવ નવ બતાવે છે, આ નવ તારીખ બતાવે છે, બરાબર? એ નવ નવ ચોવીસ બે હજાર ચોવીસ આ એની આખર તારીખ છે ને ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવા જરૂરી છે અને જો ના ભરો તો તમે આ યોજનાનો લાભ ગુમાવશો, એ બહુ દુઃખદ બાબત છે. એટલે માટે કરીને થોડો સમય કાઢી અને ફોર્મ ભરી દેવા નમ્ર વિનંતી. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.